ગેટ છે કંપનીનો, ત્યાં એક બોર્ડ પણ મારેલો છે કે પરવાનગી વગર અંદર આવવું નહીં, સખત મનાઈ છે.
કંપની વાળાને બે વખત કીધું કે તમે આ પાણી બંધ કરો, મૂંગા માલ છે, મૂંગા માલ તો સમજે જ નહીં આપણે કે સીધા માલ વયા જાય અંદર પાણીમાં. એ લોકો કહે કે તમે અમને કહેવા વાળા કોણ છો?
બરોબર.
હા, એકદમ મરી ગયેલું હતું છે, મારા મામાના છોકરાની બકરી હતી.
મેં રિક્વેસ્ટ પણ કરી છે, સરપંચને કીધું છે, મંત્રીને વાત કરી છે, એ લોકોને ખુદ માલિકને પણ કીધું છે એમને, છતાં પણ એ લોકો અમારે કોઈ ધ્યાન દેતા નથી. તમારે જે કરવું એ કરી શકો એ કે.
નમસ્કાર, હું છું હર્ષદ. આજે આપણે કંસારી ગામમાં ઉના તાલુકામાં આવ્યા છીએ અને મારી પાછળ તમે જે બિલ્ડિંગ જોશો એ દિવ્યાંગ કેર ટ્રેનિંગ સેન્ટર છે અને આ ટ્રેનિંગ સેન્ટરની બાજુમાં એક ફેક્ટરી કામ કરે છે. એ ફેક્ટરી મતલબ એટલું ગંદુ પાણી બહાર કાઢે છે, કેમિકલ બહાર કાઢે છે કે લોકોને ઘણી બધી, ખેડૂતોને, પશુપાલકોને, પશુસારકોને એટલી બધી તકલીફ થાય છે અને અમુક લોકોના પશુઓ પણ આમાં પાણી પીયા, આજે લોકો પાણી બહાર કાઢે છે એ પાણી પી અને નુકસાન મતલબ મૃત્યુ પામેલા છે. છતાં પણ કોઈ અધિકારીઓ કે કોઈ આને વાતો સાંભળવા તૈયાર નથી. મારી પાસે આ જે જોઈ રહ્યા છો એ ગેટ છે કંપનીનો, ત્યાં એક બોર્ડ પણ મારેલો છે કે પરવાનગી વગર અંદર આવવું નહીં, સખત મનાઈ છે. આ તો ઓલી કઈ કંપની છે કે પરવાનગી વગર આવવું નહીં અને સખત મનાઈ તમે કરી દીધી છે? શું આની અંદર બનેલું છે? શું બનાવો છો? શું કેમિકલ વાપરો છો તમે? મતલબ લોકોને પણ, ગામના લોકોને પણ જવાબ નથી આપવા માંગતા. કોઈ અધિકારીઓને વાત કરીએ તો કોઈ અધિકારીઓ પણ જવાબ નથી આપવા માંગતા. આટલી ફરિયાદો હોવા છતાં પણ ગામના લોકોની કોઈ વાત સાંભળવા તૈયાર નથી. તો શું કારણ છે અને શું બનાવે છે કંપનીની અંદર, એ બહુ મોટો પ્રશ્ન છે અને બહુ મોટો સવાલ છે. જે આપણે આગળ જોઈશું તો પાણી પણ કઈ રીતે આ લોકો કાઢે છે અને ત્યાં લોકો સાથે પણ વાત કરીએ અને લોકોને પણ જે તકલીફો છે એ આપણે સાંભળશું. હાલ આપણે વાવરડા રોડ ઉપર ઊભા છીએ અને આગળ એક ઇન્ડસ્ટ્રી બનાવેલી છે, જેનું જે પાણી જે ગંદુ નીકળે છે, જે કેમિકલ નીકળે છે, અહીંયા રોડ ઉપર જ જમા થયેલું છે. અને આગળ વાત કરું તો એક નાળું છે, એ નાળા પર ત્યાં ઠાલવે છે અને એ જે નાળું આગળ જઈ અને એક તળાવમાં પડે છે, જ્યાં જે માલધારીઓ હોય, જે ગોવાળો હોય, ગાય ચરાવતા હોય, પશુઓ ચરાવતા હોય, એના પાણી પીવા માટે ઉપયોગ કરે છે. અને અત્યારે આપણે વાત કરીએ તો આપણી સાથે ગોવાળો હાજર છે, એમની સાથે વાત કરીએ, એમને કેટલીક તકલીફો થાય એ એમને પૂછીએ. શું નામ?
ઉમેશભાઈ બાલુભાઈ ડાંગોદરા, ગામ કંસારી, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. એટલે આ ભાઈ લોક ખેડૂને કંપની વાળાને બે વખત કીધું કે તમે આ પાણી બંધ કરો, મૂંગા માલ છે, મૂંગા માલ તો સમજે જ નહીં આપણે કે સીધા માલ વયા જાય અંદર પાણીમાં. મૂંગા માલ કે આવડા લોકોને, વાવડા લોકોના સાત જણા હતા, સાત જણા બધાએ કીધું કે આ કંપની બંધ કરો, તમે પાણી છે ને તમે ભલે ટાંકો બનાવી ના ભરી ઓલું કરો પાણીનું, બીજો નિકાલ કરો, પણ અહીંયા બારું કાઢોમાં.
બીજી રીતે નિકાલ કરો, બરોબર
તો એ લોકો કહે કે તમે અમને કહેવા વાળા કોણ છો?
બરોબર. ધમકી આપે છે કંપની.
હા, કંપની વાળા ધમકી આપે કે તમને અમે કહેવા વાળા કોણ છો તમે? સરપંચ નથી કીધા, પોલીસ નથી કહેતા, ગામનો સરપંચ નથી કીધું.
એટલે તમે ધમકી દો લે તમે ખેડૂત લોકો.
બરોબર, કંપની વાળા મતલબ ખેડૂતોને બધાને ધમકી આપતા હોય કે અહીંયા અમે કંપની તો રહેવા દેવશું અને પાણી પણ એ રીતે જ કાઢશું, તો તમે કોઈ મતલબ કહેવાનો તમારો કોઈ અધિકાર નથી એવું કહેતા હોય.
હા, આમાં કેટલા પાણી આ બે પશુ મરી ગયેલા છે આમાં.
તમારા બે પશુ મરી ગયા.
એટલે રખડું માલ ગમે હોય,
બરોબર, જે રખડું રખડતા ઢોર હોય.
રખડતા ગાયું હોય, એ લોકો બે ત્રણ મરી ગયેલા છે આમાં. કારણ કે આ પાણી પીએ એટલે મરી જાય, ગમે તે સાફ કરેલું આવતું હોય. એટલે આમાં લોકો મરી ગયા, બે માલ મરી ગયા કેટલા. એટલે ખેડૂતો સમજે નહીં કે આવડા લોકોનું પાણી બંધ કરાવવું જરૂર છે.
બરોબર, જે રીતે ભાઈ સાથે વાત કરી, ભાઈનું પણ કેવું એવું છે કે રખડતા જે માલ ઢોર હોય એ પણ આમાં પાણી પી અને બે જેટલી માલ જે છે ગાયો એ આમાં મૃત્યુ પામી છે, છતાં પણ આનો કોઈ ઉકેલ નથી કાઢવામાં આવતો. અને હાલ આપણી સાથે ભાઈ હાજર છે. શું નામ છે ભાઈ તમારું?
ખોડુભાઈ.
ખોડુભાઈ, આ જે રીતે અહીંયા કંપની નાખેલી છે, બરોબર, ત્યાં કોઈ બોર્ડ તો નથી લગાડેલો કોઈ કંપનીનો, પણ એનું જે ખરાબ પાણી છે, જે ગંદુ કેમિકલ વાળું પાણી નીકળે, તો તમે પશુઓ ચરાવતા હોય તો આગળ તમને પાણી પીવા માટે પશુઓને તળાવ છે, તો એ બધું ત્યાં પાણી જાય તો એમાં કેટલીક તકલીફો થાય?
તકલીફ તો થાય ને પાણીની.
પશુઓ પીતા તો નથી જ ને?
નુકસાન પીતા જ નથી પાણી, આવો વાસ આવે ને હિસાબે. સારું પાણી બગડે ને એની હારે.
તળાવ છે ને આગળ, તો અહીંથી નાળાની આગળ જે નેર છે, બરોબર, ને ત્યાં આસપાસ જ પશુઓ ચરાવતા હોય ને તમે?
હા, નેર છે, નેર. હા હા.
પાણી પી જાય મરી જાય.
હા હા,
આ બહુ બીમાર પડે છે આનાથી. પાણી અમુક પી જાય, બહુ તહેરું હોય તો મરી જાય, એટલે તરત નુકસાન બહુ જ છે અમારે રોજનું. આ બધું કોઈ ધ્યાન દેતું નથી સાહેબ.
જાનહાની પણ થાય પશુઓને.
હા હા, પશુની બરોબર છે. આ મૂંગો માલ તો સમજવાનો જ નથી, પાણી પીવા જેવું દોડવાના જ છે. અમે તો કદાચ ને એની હારે છે, પણ રખડું ગાવું ગાય માતા તો આપણે એની હારે ચોવીસ કલાક નથી રહેવાના, એટલે એની હારે તો એ પીવાની જ છે પાણી, તો એને નુકસાનકારક જ છે. તો એ હારા પાણી ની હારે જાય તો એ પાણી અમારે આગળ તો પીવાના જ છે માલ, એટલે એ તો અમારે નુકસાન જ છે. તો એને હમ આ સરકાર કાંઈક ધ્યાન ધરે એવી અમારી માંગણી છે.
કોઈ તમારા પશુઓને નુકસાન થયેલું એવું?
હા, એકદમ મરી ગયેલી હતી છે, મારા મામાના છોકરાની બકરી હતી. પાણી હા પી ગયેલી.
બકરી મરી ગઈ હતી આ પાણી પીવાના લીધે.
હા, પાણી પીવાની લીધે.
બરોબર. ને અત્યારે તો મતલબ હાલ તમારે આજે પશુઓ ચરાવવા માટે અહીંયા જંગલી એરિયા છે ને ત્યાં જ મતલબ આ લોકો પાણી કાઢે એટલે પાણી તો તમે પીવડાવી શકો એમ નથી.
હા, એ જંગલની પાસે જ ચરાવીએ. હા, પીવડાવી શકીએ. હા, ન્યા જ જાય પાણી રોજના અમારે ન્યા જ જંગલમાં જ સારવાનું, આ પાણી બધું ન્યા જ જાય.
માલ પીવા ના જ જાય.
બરોબર. આના લીધે મતલબ બીમારી માલમાં પણ થાય અને એનું દૂધ પીએ તો માણસમાં પણ થાય.
હા, બીમારી, હા બીમારી, હા, એટલે આપણે પણ માણસમાં પણ આવે નુકસાન થાય છે.
આજુબાજુ કુવાની અંદર પાણી અસર થઈ.
હા, અસર થાય.
બીજી વાત કરીએ તો ખેડૂતોના જે ખેતરો હોય ત્યાં કુવા હોય એટલે આ પાણી જે અંદર જમીનમાં શોષાય બાદ જે કુવાઓમાં પણ પાણી ભરાય છે, આનું જે ખરાબ પાણી છે એ તો આપણે વાત કરીએ. શું નામ છે તમારું?
મારું નામ છે દિનેશભાઈ.
આ બાજુની જમીન જ મારી છે અને આજુબાજુ જે કૂવાનું પાણી જે છે અત્યારે એની બાજુમાં સોસાયટી છે, લોકલ માણસો રહે છે, એ લોકોને પીવામાં પણ એની પાણીની અસર થઈ છે. તો એની નીચેના જે કૂવા અમારા પોતાના છે એમાં પણ એની અસર થાય છે. તો એ લોકો આનું કોઈ ધ્યાન દેતા નથી. અમે એને રિક્વેસ્ટ પણ કરી છે, સરપંચને કીધું છે, મંત્રીને વાત કરી છે, એ લોકોને ખુદ માલિકને પણ કીધું છે એમને, છતાં પણ એ લોકો અમારે કોઈ ધ્યાન દેતા નથી.
શું મતલબ આમ રજૂઆત કરો તો એનું કહેવાનું શું છે?
કે અમારું જે કંઈ છે એ બધું કાયદેસર છે એમ.
જે પણ છે કાયદેસર છે.
આ કાયદેસર, તમારે જે કરવું એ કરી શકો એ કે.
અને મતલબ જે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી તો સરપંચ તમારા સાથે છે?
હા, આ સરપંચ એવું કહે છે કે કે તમે લોકો તૈયાર થાવ તો અમે તમારી જોડે છે, પણ એ લોકો અમને એવો જવાબ આપે કે હવે કમ્પલસરી એનું બધું છે એમ, કે અમે એની પરમિશન લીધેલી છે.
બરોબર, પરમિશન બધી કાગળો ઉપર લીધેલી છે.
તો લીધેલી છે તો અમે કહેવું જોઈએ કે આજુબાજુની જમીન છે, આ ખરાબ પાણી બહાર નીકળશે તો એની ખેડૂતની પાસેથી એનું લખાણ કે કંઈ કરાવ્યું તો હશે ને આ લોકોએ.
બરોબર, તમારી પરવાનગી તો લેવી.
હા, પરવાનગી લેવી પડે ને. તો એ પરવાનગી અમે કેમ બતાવતા નથી એ લોકો એમ કે અમે એને એમાં સાઈન કરેલી છે, મારી ખુદની સાઈન હોવી જોઈએ, મારી ખુદની જમીન છે.
અને કંપનીમાં અંદર હું બને, હું નામ છે એ તો કોઈ વસ્તુ ખબર નથી.
એ ચોકલેટ કોઈને, હા, એની અંદર શું કંપની બનાવે છે આજ સુધી ગામના લોકોને, ઘણા ખરા લોકોને ખબર નથી. કોઈ એમ કે સેવા બનાવે, કોઈ એમ કે કે ચોકલેટની જે ફ્લાવર આવે એનું કઈ, હા, એનું વસ્તુ બનાવે છે એમ.
એ બરોબર, મતલબ પાકી જાણકારી તો નથી કે કંપની કે શેની છે.
હા હા, પાકી કોઈને જાણકારી છે નહીં કે હું બનાવે છે અંદર, જેને કોઈને અંદર જવા દે, એન્ટ્રી પણ કરવા દેતા નથી.
કંપનીના માલિકનું નામ ખબર છે?
નહીં નહીં, એનું નામ ખબર નથી બેન.
નામ નથી ખબર એમને. ઠીક છે. અને બીજું મતલબ જે કૂવામાં પાણી હોય તો પાણી પીવા માટે પણ તમે ઉપયોગ કરતા હોય તો એના લીધે બીમારી પણ થાય ને?
હા, જે ખરાબ પાણી છે કૂવાની અંદર છે, માલ પીવાના છે, અમે ખુદ પીવાના છે, એની અસર સેહત પર પડવાની જ છે. એ ચોખ્ખી વાત છે ને સાહેબ.
બરોબર. જે રીતે આપણે વાત કરી ખેડૂતો સાથે, માલધારીઓ સાથે, ગોવાળો સાથે વાત કરી અને એ લોકોનું કહેવું છે કે જે આ પાણી નીકળે છે, આ પાણી એટલું અત્યારે અહીંયા હાલ અમે જે રીતે ઊભા છે ગંધ એટલી મારે છે કે ઊભા શકાય એવી હાલાત નથી. બીજી વાત કરું કે જે આ પાણી કદાચ કંપની તમારી લીગલ હોય, માની લીધું કે તમે કોઈ પણ કાગળિયા ઉપર તમે કંપની લીગલ કરી હોય, કંપનીનું નામ નથી ત્યાં, નથી કોઈ કોઈ પણ પ્રકારનો બોર્ડ મારેલો કે નથી કોઈ સૂચનાઓ કે અમારું અહીંથી પાણી જાય કે એ પાણી માટે પણ નિકાલ માટે પણ સુવિધાઓ કઈ એ કંપનીવાળાએ નથી કરી. બીજી વાત કરું કે તમારી કદાચ કંપની તમારા જે જમીન ઉપર હોય એ જમીન ઉપર કંપની હોય, પણ જે આ જે પાણી છે એ પાણી કાઢવાની કોઈ કંપનીને સત્તા હોતી નથી આવી રીતે. અને વાત કરીએ તો આ જે પાણી આગળ જોઈએ આપણે તો આગળ જે નાળું છે, જે તળાવ જેવું છે, ત્યાં મતલબ પાણી બધો ભરાવો થાય છે અને એ જે પાણી ભરાવો થાય છે એના લીધે પશુઓ આ પાણી પી બીમાર પડે છે, એ પશુઓનું દૂધ પી માણસો બીમાર પડે છે. બીજી વાત કરું કે ખેતરોમાં જે કૂવા હોય તો કૂવામાં જે પાણી આ જે અહીંથી સોર્સ થાય, જે પાણી છે જમીનમાં સુખાય એ પછી કૂવામાં પણ આ પાણી ખેડૂતોના કુવામાં પણ જાય છે, જેના લીધે ખેડૂતોના પાકને તો અસર કરે છે પણ ખેડૂતોના સ્વાસ્થ્યને પણ અસર કરે છે. જે રીતે ખેડૂતો પોતાના જે કુવામાંથી પાણી પી અને પાણી પી બાદ એના સ્વાસ્થ્ય બગડે છે, ખોરવાય છે, તો એની જે ફરિયાદો છે એ લોકો ઘણા અધિકારીઓને પણ કરે છે. અને આજે કંપનીના અંદર ખેડૂતો કે કોઈ ગ્રામજનોને તો જવાની પરમિશન છે નહીં, તે આગળ બોર્ડ પણ લગાડેલું છે કે અંદર પૂછ્યા વગર કોઈને આવવું નહીં. આગળ આપણે જોશું. પણ તમારે કદાચ કંપની હોય પણ તમારે આ રીતે કોઈ અધિકાર નથી કોઈ રીતે પાણી કાઢવાનો. બીજી વાત કરું કે આ જે એરિયા આવે છે ઇકો સેન્સિટિવ ઝોનમાં આવે છે, તો શું ઇકો સેન્સિટિવ ઝોન ખાલી કાગળો ઉપર હોય છે? અને તમે જે પાણીનો નિકાલ કરો છો તો એ નિકાલ માટે પણ તમારે કોઈ એક યોગ્ય પ્લાન હોવો જોઈએ. તમારે એનો પણ કોઈ પ્લાન નથી. ગામના લોકોને પણ તમારે કોઈ પરમિશન નથી લેવા દેતા કોઈ, તો તમારી કોઈ આ યોગ્ય લાયકાત નથી કંપનીની. અને અધિકારીઓને પણ આમાં જાંચ કરવી જોઈએ કે કયા અધિકારીઓએ કયા કારણોસર અને કયા નિયમો હેઠળ આ કંપનીને પરવાનગી આપેલી છે. અને એ જે પરવાનગીઓ હોય અને એ લોકોનો જે નિકાલ હોય, જે કચરાનો નિકાલ હોય, કેમિકલનો નિકાલ હોય અને પાણીનો નિકાલ હોય, એમાં જે રીતે દર્શાવેલું હોય કે ભાઈ આ રીતે તમારે નિકાલ કરવાનો છે, તો એ રીતે યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે. અને જો એ નિકાલ ન કરે તો અહીંથી કંપની બંધ કરવી જોઈએ, જેથી કરીને લોકોના સ્વાસ્થ્યને અને ખેડૂતોના પાકને અને પશુઓના સ્વાસ્થ્યને નુકસાન ન જાય.